હેલો,
હા બોલો.
હા નમસ્તે સાહેબ, સોલંકી સાહેબ.
નમસ્તે. હા બોલું છું.
એટલે રાત્રે અમારે તમારું કામ પડ્યું હતું એટલે ફોન કર્યા હતા અમે.
શું કામ પડ્યું?
એટલે રાત્રે આ ઓલા છોકરી વિશે ગોપાલભાઈ બોલો, ઓલા છોકરી વિશે કેસ કરેલો હતો ને,
હા બોલો.
એ લોકોએ સામે પાછો હુમલો કર્યો હતો. એટલે અમે પોલીસ ફરિયાદ કરવા ગયા ને
હા.
તો એ પોલીસ વાળાએ ફરિયાદ લેતા નતા ને પછી અવર જવર ધમકીઓ આપવા માંડ્યા ને પછી રાઠોડ સાહેબ અત્યારે નવા આવ્યા છે, રજિયા સાહેબની બદલી થઈ ગઈ છે.
હા.
એ રાઠોડ સાહેબ હતા ને તો એમને કીધું કે આ ભાઈનો કેસ લઈ લો, ઓલા જૂનો કેસ જોયો ને
હા.
પછી કેસ લીધો ને પછી અહીંયા કણે એક બોઘાભાઈ ભરવાડ કરીને નામ
હા.
અને એક વિજય વિજય બાલાજી છે.
હમ.
આ બે પોલીસ સ્ટેશનમાં ઓલા લોકોને બોલાવીને અને પૈસા ખાઈને અને મારા ઉપર ગુનો દાખલ કરીને અને ડાયરેક્ટ મને કે તમને જેલમાં પૂરી દેવાના છે.
હમ.
મારો ગુનો દાખલ કરીને તમે એક નહીં પાંચ દિવસ પૂરી દેજો, એમને એમ નથી પૂરવાનું થતું, બરોબર?
હા.
એવામાંથી માથાકૂટથી અમારે તે પાઇપ અંદરથી પ્લાસ્ટિકનો લઈને અને મારી ઘરવાળીને મારવા ધાણા અંદર પોલીસ સ્ટેશનમાં.
હા. એટલે કોણ પોલીસ વાળો હતો, કોણ હતો?
હા, વિજય બાલાજી.
વિજય બાલાજી પોલીસ વાળો.
હા.
પછી
પછી રાઠોડ સાહેબ નીચે હતા, તે રાઠોડ સાહેબ ઉપર આવ્યા રાત્રે સાડા નવ વાગે.
હા.
પછી ઉપર આવીને એ સાહેબ મને કે શાંતિ રાખો ગોપાલભાઈ, મેં તમારી ફરિયાદ લેવડાવવાનું કીધું છે, બરોબર? અને ભલે કહેતો એ ગમે તે કરે એ તમને કાંઈ કરવાના નથી. મેં કીધું આ એફઆઈઆર સામેવાળાની અત્યારે પૈસા ખાઈને ફાડીને અને મને પૂરી દેવાનું છે. અત્યારે મારા બીજા છોકરાને એમ ધમકી આપે કે તું મારી બાયરીને ટૂંકારા દઈને બોલતો હતો કે તું અત્યારે ઘરે વહી જા જા કે એને નથી જવા દેવાનું.
હા.
મને કે જાતો નહીં, એવા બધા દા ધમકી મારવા માંડ્યો ને પાઇપ લઈને આમ આટા ફેરા મારવા માંડ્યો. બીજા બીજી બેન હતા ને કે એમને એમ કર્યો ને અમને એના બધા દાખલા બતાવવા માંડ્યો, આને કે આવી રીતે કે રિમેટ લો કે અંદર પૂરીને મારો થોડોક છે.
હા.
આવું બધું કરવા માંડ્યા. એટલે પછી રાઠોડ સાહેબે આવીને લોકોને સમજાયા ને એને કીધું કે ભાઈ તું એના ઉપર કેસ દાખલ ન કર ને એ ગુનેગાર નથી, એ ફરિયાદી અત્યારે ફરિયાદી કરવા એ આવ્યા, અમે લોકો વાળા તો કઈ આવ્યા નતા કે
હા. હા.
કે પછી એવું બધું લખાણ કરાવ્યું ને પછી એમની ઉપર પાછું મારી ઉપર ફરિયાદ કરીને કાગળિયા એ સાહેબે પછી ફળાવી નાખ્યા અહીંયા.
હા.
પછી હું રાતે સિટીમાં ગયો સાડા દસે અગિયાર વાગે સિટીમાં જઈને પછી કંટ્રોલ રૂમમાં સાહેબ બે હતા, એમની અંદર વાત કરી.
હા. હા.
મેં તો આવી રીતે અત્યારે અમને ધમકાવ્યા છે અને આવી રીતે પાઇપો ને એવું લઈને અમને આવી રીતે હેરાન કર્યા છે.
હા.
તો એ સાહેબે ત્યાં કંટ્રોલ રૂમમાંથી સિટીમાંથી ફોન કર્યો કે એ લોકોને તમે ફરિયાદ આપવા આવ્યા અને આ લોકોને કેમ આવી રીતે કરી, નવા ઓલા રાઠોડ સાહેબ આવ્યા ને એમને ફોન કર્યો.
હા.
તે પછી બધી વાતાવરણ કરી કે અમે કાંઈ કર્યું જ નથી. મેં કીધું સાહેબ રૂબરૂ કર્યું હોય ને અમે એમને એમ આવ્યા રાત્રે અગિયાર વાગે.
હા.
હાલો, પુરાવા સહિત આઠ વાગ્યા પછી સ્ટાફમાં જેટલા માણસો અહીંયા નોકરીમાં આવ્યા એ સાહેબો સ્ટાફ વાળા અહીંયા બધા હાજર હતા, અહીંયા ભેગા કરો બધાને. હું આમ હું બધાને ઓળખી લઉં કે આ માણસ હતા, આ હતા, આ બેન હતા, એ બધા એ
હા.
કે એવું કીધું ને પછી રાતે અમને પાછા પોલીસ સ્ટેશન ગયા એટલે પછી મેં કીધું હવે મને પૂરી જ દો, બીજી દાવા દો. મેં
હા, એ સારું કર્યું.
મને પૂરી દો, મેં કીધું હું ગુનેગાર હું ને મેં એનું મર્ડર કરી નાખ્યું હોય કે એને મારપીટ કર્યો, દાખલ ગુનો કર્યો ને તમે, હવે મને પૂરી દો, મેં કીધું બીજી વાત જવા દો.
હા.
તો પછી પૂરવા નહીં અને મને હવે ઘરે વહી દો. પછી રાતે મને એક વાગે ત્યાંથી પોલીસ સ્ટેશનમાં એક વાગ્યા સુધી મારા છોકરા બૈરા બધું લઈને અહીંયા કેમેરાની સામે હું સૂઈ રહ્યો દરવાજા જોડે છોકરા લઈને.
હા.
પછી મેં કીધું હું અહીંયા સૂતો જ છું, કેમેરામાં અત્યારે ચાલુ જ છે બરોબર, તમે આવા તોફાન કર્યા તારે મારે કરવું પડે એમ.
હા, એ સારું કર્યું.
પછી કેમેરા સામે છોકરી છોકરી આખો દિવસ હેરાન થઈ હતી એટલે અહીંયા સૂઈ ગઈ, છોકરો હતો એ સૂઈ ગયો.
હા.
અને પછી એ લોકો પાછા કગરવા માંડ્યા, હવે તમે ઘરે વળી જાઓ. પછી એ લોકોએ ગાડી લઈને અમને રાત્રે ઘરે એક વાગે મૂકી આવ્યા.
પોલીસ.
હા, પોલીસ.
બરોબર.
પછી ઘરે આવ્યા પછી અમે પાછા સવારે જઈને પાછી લેખિત અરજી કરીને અને કમિશનરને આપી આવ્યા આજે.
હમ, સારું કર્યું. કંટ્રોલમાં જ આપી દેવાય ને ફરિયાદ.
હા, કંટ્રોલમાં જ આપી આજે.
હા.
એટલે આવી રીતે પોલીસ વાળાએ આવા ધમકી અને આવા ગુના દાખલ કરીને અને સામેવાળાના પૈસા ખાઈ ત્રણ વર્ષના કેસમાં આવી રીતે મને હેરાન કરે છે. અને અને એ લોકોએ આ સી ટીમ વાળી બહેનો આવ્યા હતા ને અહીંયા પહેલા જ પ્રથમ કેસ કરવાના હતો ને ત્યારે, તો સી ટીમ વાળી બેને છોકરીને તપાસ કરી, છોકરીને પૂછ્યું, છોકરીનો વિડીયો બનાવ્યો.
હા. હા.
પછી પોલીસ વાળાને પણ બોલાયા, પોલીસ વાળા એ છોકરાને થોડોક ધોલ થપ્પડ કરી અને પછી એમને પોલીસ સ્ટેશન લઈ ગયા ને તો ખાલી એ લોકોએ અરજી જ કરી. સી ટીમ વાળી બેનાએ કીધું કે આ છોકરી વિશે કેસ છે, તમે આની ફરિયાદ દાખલ કરો. તો કે સારું તમે વહી દો, એ તો અમે કરી લેશું, હવે કાંઈ વાંધો નથી.
બરોબર.
આવું કઈ નહીં, બેનો હોય બેનાને ગાડી મૂકો અને અમારી જોડે રાત્રે અગિયાર વાગે ખાલી અરજી એમના હાથે લખી અને મારી સહી લઈને અને મને ગાડી મૂક્યો એ લોકોને સવારે છોડીએ દીધા. પછી સિટીની જઈને પાછી ફરિયાદ દાખલ કરી,
હા. હા.
સિટીમાં જઈને અરજી કરો. મેં જો આવી રીતે મારી છોકરીને દવાખાને લઈ જાવી છે, લોકો આ કેસ કરવાની મેં કીધું ને દવાખાને કે આવી રીતે બનાવ બન્યો, તો એ ડોક્ટર એમ કહેતા હતા કે એમએલસી કરવું પડશે ને ત્યાંથી પોલીસ વાળા આવે તો જ થશે, ચારો નહીં આપી.
હમ. શેની શેની એમએલસી કરવાની?
પછી હા, મારી છોકરી ત્રણ વર્ષની ચાર મહિનાની છોકરી હતી અને સામેવાળા છોકરાએ અડવી જગ્યાએ આંગળીઓ નાખી હતી છેતરવાની.
હા. એ તો એ તો ફરિયાદ દાખલ થઈ ગઈ ને. એ તો
હા, એ ચારની વાત છે.
એ તો ત્યારે એ તો જૂની મેટર છે, એ તો ફરિયાદ દાખલ થઈ ગઈ, બધું પતી ગયું. હવે નવું શું છે આજે?
હા, નવું એ રાત્રે મારવાનું ને આ બધું તર તોફાન કર્યા ને માર મારા ઘરવાળાના પાઇપ ને એવું મારી એવું બધું કર્યું હોય.
એટલે આરોપી
હા
તમારા કેસનો જે જૂનો આરોપી છે એ જ ને?
હા, ઈ ઈ જુનારિયા ઈ.
હમ હમ બરોબર. તો પોલીસ વિરુદ્ધની ફરિયાદ તમે આપી દીધી છે ને?
હા, આજે અરજી આપી દીધી કમિશનરમાં.
બરાબર.
એટલે મેં તમને રાત્રે એ માટે ફોન કર્યો હતો બાર વાગે. મેં અહીંયા અત્યારે બોલાવીએ કે આવી રીતે આવી રીતે અમારી ઉપર ધમકી મારે, પાઇપો લઈને મારવા આવ્યા.
તમે એક કામ કરો, કાલે છે ને બાર થી બે વાગ્યા સુધી તો સોમવારે પોલીસ કમિશનરને મળવાનો ટાઈમ છે રાજુ ભાર્ગવનો, બરોબર?
હા, હા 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 હા
તો બાર વાગે છે ને, પોણા બાર બાર વાગે છે ને કમિશનરને મળવા પહોંચી જાઓ એ અરજી લઈને, બરોબર?
હા હા
જે કાંઈ તમને હેરાન કર્યા છે એ બધું છે ને સાહેબને રૂબરૂ કહેજો. ત્યાં અંદર પોલીસ જવા ન દે કે સાહેબ અમને આવું આવું મર્ડર છે ને આટલા સમયથી હેરાન થઈએ છીએ, એટલે અમારે કમિશનર સાહેબને મળવું છે, અમે અરજી આપી આવ્યા છે, અમારી અરજીની કોઈ ફરિયાદ લેતું નથી, પોલીસ જ અમને હેરાન કરે છે અને સાહેબે અમને મળવા બોલાવ્યા છે, એમ કરીને અંદર સાહેબને રૂબરૂ કમિશનર સાહેબને જ મળો અને જે કાંઈ હકીકત છે એને બધું સમજાવો લેખિતમાં આપીને, બરોબર?
હા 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 એ હા,
એટલે કાલે જઈ આવજો ફેમિલી સાથે.
સારું.
ઓકે.
એ હા, નમસ્તે સાહેબ.